ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. રાજકોટમાં 4 ઈંચ વરસાદથી રૈયા રોડ પર પાણી ભરાયા છે. પાણી ભરાવાના કારણે વાહનો બંધ થયાના દ્રશ્યો સામે આવ્યા. તો રાજકોટની વાગડ ચોકડી અને આસપાસના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વાગડ ચોકડી પાણી પાણી થતા વાહન ચાલકો પરેશાન થયા હતા. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પાણીમાં ગઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. તો આ તરફ રાજકોટમાં લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસવાની શરૂઆત થઈ ચૂકી છે. શહેરના પોપટપરા વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. ઘરમાં પાણી ઘૂસી જતા લોકો હેરાન પરેશાન થયા હતા. રાજકોટના ગરનાળામાં પાણી ભરાતા વાહન વ્યવહાર પર અસર થઈ હતી. તો મેઘાની જમાવટ જોવા મળી રહી છે રાજકોટમાં. જે રીતે રાજકોટના લોકમેળામાં પણ આ વરસાદની અસર જોવા મળી છે, વરસાદનું ગ્રહણ જોવા મળી રહ્યું છે. તો રાજકોટમાં હાલ ધોધમાર વરસાદ નોંધાયો છે. વરસાદથી પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા હતા. રાજકોટ જળમગ્ન થયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. રાજકોટમાં 4 ઈંચ વરસાદથી રૈયા રોડ પર પાણી ભરાયા હતા. પાણી ભરાવાના કારણે વાહનો બંધ થયા હતા, વાહન વ્યવહાર ખોરવાયો હતો. તો રાજકોટની વાગડ ચોકડી અને આસપાસના વિસ્તારોમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. વાગડ ચોકડીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. પાણી ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન થયા હતા. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ગૌરવ. જી ગૌરવ, રાજકોટમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે, જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. હાલ શું સ્થિતિ છે? ખાસ કરીને જન્માષ્ટમીના મેળાને લઈને પણ ગ્રહણ જોવા મળી રહ્યું છે વરસાદનું.
ચોક્કસ જ બંસી, જે રીતના સતત વરસાદ છે તે આજ સવારથી જ વરસી રહ્યો છે અને ખાસ કરીને રાજકોટ શહેર અને આસપાસનો જે ગ્રામ્ય વિસ્તાર છે કે ત્યાં ધોધમાર વરસાદ છે તે વરસ્યો છે. મારી પાછળના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે શીતલ પાર્ક આસપાસનો આ વિસ્તાર છે અને ત્યાં પણ ધોધમાર વરસાદને કારણે પાણી ભરાઈ જવાની સમસ્યાઓ છે તે અનેક વિસ્તારોની અંદર સામે આવી છે. ખાસ કરીને રાજકોટના 150 ફૂટ રિંગ રોડ માધાપર ચોકડીએ પાણી ભરાવાને કારણે અનેક જે વાહન ચાલકો છે તે ફસાઈ ચૂક્યા છે. તો રામાપીર ચોકડી, ખાસ કરીને Raiya telephone exchange, Raiya road સહિતનો જે વિસ્તાર છે કે ત્યાં પણ પાણી ભરાવની જે સમસ્યાઓ છે તે સામે આવી છે. ખાસ કરીને મહિલા કોલેજ અંડરબ્રિજ છે કે ત્યાં પણ ધોધમાર વરસાદને કારણે મહિલા કોલેજ અંડરબ્રિજ છે તે બંધ કરવામાં આવ્યો છે. રૈયા રોડ વિસ્તારની અંદર પણ ધોધમાર વરસાદને કારણે અનેક સોસાયટીઓ છે કે ત્યાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ છે તે સામે આવી છે. ગાંધીગ્રામ વિસ્તારની અંદર પણ રોડ રસ્તાઓ છે તેના પર 1થી 1.5 ફૂટ જેટલા જે પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. સાથે જ લોકમેળો ચાલી રહ્યો છે. રાજકોટના રેસકોર્સ મેદાનની અંદર પણ ધોધમાર વરસાદને કારણે અંદાજિત 2 થી 3 ફૂટ જેટલા પાણી છે તે ભરાઈ ચૂક્યા છે અને તેને કારણે સાતમમાં જે રીતના મોટા પ્રમાણમાં લોકોની અવરજવર રહેતી હોય છે, પરંતુ આ વખતે સાતમના જે એસઓપી રાઈડની હતી ને તેને કારણે રાઈડ પણ શરૂ થઈ શકી નથી અને સાથે સાથે મેઘરાજા જે રીતના વરસ્યા છે ને તેને કારણે જે લોકમેળાનું ગ્રાઉન્ડ છે તેની અંદર પાણી ભરાઈ જતા જે લોકમેળો છે તેને ગ્રહણ વરસાદનું લાગ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે તે થયું છે. હજુ પણ રાજકોટ શહેરની અંદર ધીમી ધારે વરસાદ છે તે વરસી રહ્યો છે. અંદાજિત આજ સવારથી લઈ અને અત્યાર સુધીમાં 4 થી 4.5 ઇંચ જેટલો વરસાદ છે તે વરસી ચૂક્યો છે. રાજકોટ મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી હતી તે ક્યાંક આ વરસાદે ખુલ્લી છે તે પાડી દીધી છે. અનેક એવા વિસ્તારો છે કે ત્યાં પાણી ભરાઈ જવાને કારણે જે લોકોના વાહનો છે તે બંધ છે તે થઈ ચૂક્યા હતા. એટલું જ નહીં, પોપટપરાનું જે નાલું છે તે નાલાની અંદર પણ પાણી ભરાઈ જવાને કારણે જે આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. વાહન વ્યવહાર છે તે મોટાભાગના રાજકોટમાં ખોરવાઈ ચૂક્યો છે. હજુ પણ વરસાદ છે તે ધીમી ધારે યથાવત જોવા મળી રહ્યો છે, પરંતુ મહત્વની વાત એ છે કે જ્યાં જ્યાં તંત્રને ફરિયાદો મળી રહી છે ત્યાં તંત્રના અધિકારીઓ છે તે પહોંચી અને પાણી નિકાલ થાય તે માટેના પ્રયાસો છે તે કરી રહ્યા છે. પરંતુ ક્યાંક રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે રીતના પ્રી મોન્સૂનના દાવાઓ કર્યા હતા તે દાવાઓ પોકળ સાબિત થયા છે. એટલું જ નહીં, સાથે સાથે રાજકોટ શહેર અને આસપાસનો જે ગ્રામ્ય વિસ્તાર છે કે ત્યાં પણ ધોધમાર વરસાદ છે તે વરસ્યો છે. તેને કારણે ખેડૂતોએ ક્યાંક રાહતનો શ્વાસ છે તે લીધો છે, કારણ કે તમામ જે ખેડૂતો છે કે તેમને પિયતનો સમય છે તે આવી ગયો હતો અને વરસાદ છે તે ખેંચાયો, તેને કારણે ખેડૂતો છે તે ચિંતાતુર થયા હતા. પરંતુ આ વખતે જે રીતના વરસાદ વરસ્યો અને તેને કારણે ખેડૂતોને ક્યાંક રાહત છે તે ચોક્કસથી જોવા મળી રહી છે. પરંતુ રાજકોટ શહેરની અંદર આજ સવારથી જે રીતના ધોધમાર વરસાદની શરૂઆત થવાને કારણે અનેક રોડ રસ્તાઓ છે, અનેક સોસાયટીઓ છે કે ત્યાં પાણી ભરાવની સમસ્યાઓ છે તે સામે આવી છે. જી બંસી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો.